ગામે ખાણની લીજ મંજૂર મૂકવાની સાથે જ વિવાદ સર્જાયો છે. છેલ્લા ઘણા સમયથી માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાણો ધમધમાટ શરૂ થઈ છે અને ત્યારે આસપાસના વિસ્તારમાં જમીનો બંજર છે બનતી જોવા મળી રહી છે. પથ્થરની ખાણો ઉપર ફરિયાદો ઉઠી રહી છે અને ત્યારે વધુ એકવાર માંગરોળ તાલુકાના આરેણા ગામને ખેતીની લીલીછમ જમીન ઉપર લીઝ મંજૂરી માંગતા વિવાદ સર્જાયો છે. આ લીઝ મંજૂરી નહીં આપવા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરી આ લીઝ મંજૂરી નહીં આપવા માંગ કરી છે. હાલ ખેડૂતો જણાવી રહ્યા છે કે માંગરોળ પંથકમાં પથ્થરની ખાણો હોવાથી દરિયાનું ખારું પાણી જમીનમાં આગળ વધી રહ્યું છે. લીઝ આસપાસના જમીનોમાં ધૂળો ઉડીને તેમજ ખારા કહી શકાય પાણીમાં થઈ જતા હોય છે ને ત્યારે આવા આક્ષેપ સાથે આ લીઝને મંજૂરી નહીં મળે તે માટે ફરિયાદો ઉઠી છે.